જય માતાજી. મેં ક્યારે રિક્વેસ્ટ નથી કરી, પણ આજે વિડીયોના સ્ટાર્ટઅપમાં રિક્વેસ્ટ કરી દઉં છું કે વિડીયો સામાજિક છે તો સારો લાગે તો શેર કરી દેજો એવા બધા નકટા માતા પિતાને અને લીલજી છોકરીઓને. કે એક બેને મને પ્રશ્ન કર્યો છે ગઈકાલે લાઈવમાં કે મારી દીકરીએ અધર કાસ્ટના છોકરા સાથે ભાગીને લવ મેરેજ કરી દીધા છે, તો મારે એની સાથે સમાધાન કરાય કે ન કરાય? મેં તો કીધું સ્વેચ્છાઇક ન જ કરાય, અને તમે અમને આ પ્રશ્ન કરત જ નહીં જો તમારી દીકરી કોઈ કરોડપતિના છોકરાને ચૂઝ કર્યો હોત ને તો. પણ તમને ખબર જ છે કે તમે તમારી દીકરી એવું પાત્ર ચૂની લીધું છે જાણતા અજાણતા નાદાનીમાં કે જ્યાં તમને બોલતા બેસતા એના ઘરે જતા સંકોચ થાય છે, તો સમાધાન ન કરાય. ખરેખર તમારી દીકરીને તમારાથી મોહ ન મુકાતો હોય તમને, તો તમારે લગ્નના અઠવાડિયામાં સમાધાન કરી નાખવું, બાકી પછી સમાધાન ન કરે. કારણ કે ઇનડાયરેક્ટલી તમારી જેવા માતા પિતાઓએ અને આવી દીકરીઓએ સમાજમાં આ દૂષણ ફેલાવ્યું છે કે કરી નાખને તમ તારે લગ્ન, આપણા માતા પિતા તો આપણી વગર રહી જ નહીં, કે જો મારે સમાધાન ન થઈ ગયું, અથવા તો માતા પિતા નથી કહેતા કે ભાઈ સંતાનો છે ભૂલ તો થઈ જાય. એટલે ભાઈ જે ભૂલ આ લાઈફ ટાઈમ ભોગવવી પડે ને એ ભૂલ મોટી મોટી થતી જવાની હોય, એ ભૂલને ભોગવવા દો ને, એટલે એ સમાજમાં એવો મેસેજ આપશે કે ભાગીને લગ્ન ન કરે. આ દીકરીઓ જે સમાજમાં દૂષણ ફેલાવ્યું છે ને એનું કારણ ક્યાંક ને ક્યાંક આવા લીલઝા માતા પિતા છે કે એને ખબર પડી ગઈ છે કે સમાધાન આજ નહીં તો કાલ કરી જ નાખવાના છે. અને માતા પિતા લીલઝા એટલા માટે કીધા છે એવા માતા પિતાને કે જે કન્યાદાન અને કરિયાવરમાંથી બચવા માંગે છે. સામા પક્ષે છોકરાના મમ્મી પપ્પા એવા છે કે જો કાયદેસર છોકરીને એટલે હગાઈ કરે ને તો લગ્નની છાપ ભરે છે, સગાઈની છાપ ભરે છે, પોતાની ઘરની હેસિયત પ્રમાણે ઘરેણા ચડાવે છે, પણ ભાગીને જે દીકરી ઘરમાં આવે છે એને તમે એક તોલું હોનું વધી વધીને ચડાવો છો, બાકી એને કોઈ દરજ્જો એ મળતો નથી જે દીકરી હકદાર હોય તમારા ઘરની વહુ. હવે બીજી વાત કે એક ભાઈએ લાઈવમાં જ એવું કહી દીધું કે આ વિરાટ કોહલી અને અનુષ્કા શર્મા કે લવ મેરેજ કર્યા કે કેટલા સક્સેસ છે. એલા ભાઈ, વિરાટ કોહલી છે ને ઇન્ટરનેશનલ ક્રિકેટર છે અને અનુષ્કા શર્મા છે ને જેના બાપા આર્મી મેન છે અને અનુષ્કા શર્મા પોતે એક્ટ્રેસ છે ને એ સફળ એક્ટ્રેસ છે. એને રાહ ચલતા એરા ગેરા નથું ગેરા લગ્ન નથી કર્યા. જરીક જોવો તમે. એ કે તો વાહિયાત વાત કરી નાખી કે ભગવાન કૃષ્ણએ હોતા લવ મેરેજ કર્યા છે તો આપણને શું પ્રોબ્લેમ છે? ભગવાન જેને લગ્ન કર્યા છે ને લવ મેરેજ, એ વિદર્ભ દેશની રાજકુમારી રૂક્ષ્મણી છે. વિચારો કે એને ખબર હતી કે મારી જીવન સંગીની મારી સાથે કેવી હોવી જોઈએ. અને એક તો કપલ હાવ મને એમ લાગ્યું કે થર્ડ ક્લાસ જ હશે, આમ તો અસામાજિક તત્વ જેવું જ લાગ્યું એની બોલી ચાલીને હાલ ઉપરથી. એક એવો વિડીયો બનાવ્યો છે, આગળ ભગવાન શ્રી કૃષ્ણની એક ક્લિપ છે જેમાં કૃષ્ણ ભગવાન અર્જુનને એવું કહે છે કે હે અર્જુન, કન્યા પણ જો રાજી હોય ને વિવાહની અભિલાષા હોય તો ક્ષત્રિય ધર્મ એવું કહે છે કે દીકરીનું હરણ કરી લો. એલા ભાઈ, કોનું હરણ કરવાની વાત કરે છે તમને ખબર છે? ભગવાન શ્રી કૃષ્ણ પોતાની સગી બેન સુભદ્રાના હરણની વાત કરી રહ્યા છે, એના પરમ મિત્ર સખા પાર્થને કહી રહ્યા છે. અને એને ઈ ખબર છે કે એના સગા મામાની દીકરી છે સુભદ્રા, અને ક્ષત્રિય ધર્મમાં મામા ફઈમાં થાય છે વ્યવહાર. એટલે ઈ કોનીમાં હારે કહે છે ને જરીક જોવો કે અર્જુન છે ને એ પોતે દ્રોણ શિષ્ય છે, કુંતી પુત્ર છે, ઇન્દ્રપ્રસ્થના રાજાનો ભાઈ છે અને પોતે સર્વશ્રેષ્ઠ ધનુધારી છે, પોતાની ઓળખ બનાવી ચૂક્યો છે. તો એની સાથે ભાગવાની વાત કરી રહ્યા છે ભગવાન કૃષ્ણ. કૃષ્ણ ભગવાન પોતાની સગી બેનને કોઈ બેરોજગાર માણસને આપી દેવાની વાત કરી છે? જરીક વિચારો કે તમારું આગળનું લગ્ન જીવન મૂંઝાઈ ન જાય ને એટલા માટે એવા લગ્ન કરવા ના પડી છે કે જે તમે કાસ્ટમાં ફિટ નથી બેહતા, જેના રીતિ રિવાજ કે રૂઢિ તમારા મગજમાં ઉતરે એમ નથી અને આગળ જતા તમને મૂંઝારો ન થાય. બાકી કરવા એ કરો, મારા લીધે કઈ અટકી નથી જવાના. પણ આ જે પ્રશ્ન લાઈવમાં કર્યા છે ને એનો એ સામાજિક પ્રશ્ન હતા અને સામાજિક પ્રશ્ન હતા એટલે જવાબ અમે વિડીયો થ્રુ આપ્યો છે. સારું લાગે તો શેર કરી દેજો તમારા ભાઈબંધ દોસ્તોના ગ્રુપમાં. બાકી મારી સ્વેચ્છાએ ના છે કે આ દીકરીઓને ભૂલ હોય એની ભોગવવા દ્યો, ત્યારે જ સમાજમાં એવો સ્ટ્રોંગ મેસેજ ઊભો થાય કે હવે માતા પિતા સમાધાન નથી કરતા તો આવી વસ્તુ ન કરવી જોઈએ, ન થવા દેવી જોઈએ સમાજમાં. આ લીલજા માતા પિતા સમાધાન કરે છે ને ત્યારે જ આ સમાજમાં દૂષણ ફેલાવ્યું છે, બરાબર? બાકી યોગ્ય પાત્ર હારે લવ મેરેજ કરવાની ક્યારેય કોઈ ના નથી પાડતું, માતા પિતા નથી ના પાડતા. અને અમારી જેવા લોકો કહે છે કે ભાઈ, તમે સામે છોકરો કે છોકરી ચૂનો ત્યારે એવી ચૂનો કે જે તમારા ઘરમાં અને તમારા દિલમાં ફિટ બેહે, તમારી આર્થિક પરિસ્થિતિ, માનસિક પરિસ્થિતિ સમજી શકે. તમે 50-60 હજાર મહિને કમાઈ શકો તો તમે તાર લગ્ન કરો. દીકરી 5-10 મહેમાન કે પોતાના જોબ કરવી હોય તો પણ છતાંય ઘરનું કામ કરી શકે ને તો કરાય, નકર ન કરાય, બરાબર? સમજાય એને વંદન. સારો લાગે તો વિડીયો શેર કરી દેજો તમારા ભાઈબંધ દોસ્તોના ગ્રુપમાં. જય માતાજી.